નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી વડોદરામાં એક વિદ્યાર્થી પર હુમલો થયાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ, આર્ટ્સ ફેકલ્ટીના પાસે આવેલ હંસ મહેતા લાઇબ્રેરી પાસે ગઈકાલે વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થઈ હતી, જેમાં અમુક વિદ્યાર્થીઓને ઈજાઓ પણ પહોંચી છે. આ બનાવ અંગે સંબંધિત વિદ્યાર્થી દ્વારા સયાજીગંજ પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. ઘટના હંસા મહેતા લાઇબ્રેરી નજીક બની હોવાનું જાણવા મળે છે. ઘટના સ્થળે લગાવેલા સીસીટીવી કેમેરા બંધ હાલતમાં છે. આ અંગે વિદ્યાર્થી સંગઠન એબીવીપી અને ઇજાગ્રસ્ત વિદ્યાર્થીઓના સહપાઠીઓ દ્વારા ડીન સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. રજૂઆતમાં જણાવાયું છે કે આર્ટ્સ ફેકલ્ટીના સીસીટીવી કેમેરા હાલ બંધ હાલતમાં છે. સાથે જ યુનિવર્સિટી કેમ્પસમાં રહેલી સિક્યુરિટી અસરકારક રીતે કામ કરતી નથી તેવી પણ રજૂઆત કરવામાં આવી હતી. હાલ પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે અને સમગ્ર બનાવ અંગે વધુ વિગતો બહાર આવવાની બાકી છે.
જેમ કે તમે દેખી શકો છો કે એમએસ યુનિવર્સિટી એટલે પૂરી ગુજરાતની વિખ્યાત યુનિવર્સિટીમાં એમએસ યુનિવર્સિટી આવે છે, તો એની સૌથી મોટી લાઇબ્રેરી એટલે હંસા મહેતા લાઇબ્રેરી. તો તમે દેખો કે હંસા મહેતા લાઇબ્રેરીના અંદરના જે કેમેરાઓ છે એનું ફેસ પાછળ છે. તો આવી કાલ ઉઠીને અગર અહીંયા કોઈ બનાવ બને તો એનું જિમ્મેદાર કોણ? તમે દેખી શકો છો કે યુનિવર્સિટીના અંદર, સ્કૂલના અંદર, જેમ કે હમણાં કચ્છમાં એક બનાવ બન્યો, અમદાવાદમાં બનાવ બને છે, તો સુરતમાં બી બને છે. તો એ બનાવ અગર કાલ ઉઠીને અહીંયા એમએસ યુનિવર્સિટી અંદર બને તો એની જિમ્મેદારી કોણ લેશે? કાલે આ જ બનાવ અહીંયા એક હંસા મહેતા લાઇબ્રેરીના બહાર બન્યો છે, જેમાં એક બહારના વિદ્યાર્થી આવીને આર્ટ્સ ફેકલ્ટીના વિદ્યાર્થીના ઉપર મારામારી કરી છે.
એની કોઈ ફરિયાદ?
એની ફરિયાદ વિદ્યાર્થીઓ દ્વારા પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી છે.
તમારી શું માંગ?
અમારી માંગ એટલી જ છે કે યુનિવર્સિટી પ્રશાસન જે છે એ વિદ્યાર્થીઓ ઉપર કડકથી કડક એક્શન લે.
તમારું નામ?
મારું નામ મિનેન્દ્રસિંહ ચૌહાણ.
કાલે બનાવ બન્યા પછી મારા કઝિન, મારા સંબંધી થાય છે મહિપાલભાઈ ગઢવી, કોલેજમાં બનાવ બન્યા પછી મને ફોન આવ્યો હતો. હું ટ્રેનિંગમાં છું અત્યારે, ત્યાંથી હું પછી સીધો હોસ્પિટલ આવ્યો હતો સિવિલ. ત્યાં એને માથાના ભાગમાં લાગેલું છે, ચાર ટાંકા આવેલા છે, નીચે ઘૂંટણ પણ ઈજા થઈ ગયેલ છે, પાછળના મૂનમાં મારેલા છે. અને મારનારના વ્યક્તિના નામ છે વાસુ સુતાર અને વસીમ અને સુમિત ઠક્કર. ત્રણ લોકોએ મળીને મારેલો છે. એમને મારી નાખવાનો પ્રયત્ન કર્યો પૂરેપૂરો.
કઈ જગ્યાએ ઈજા થઈ, કેટલી વાર?
માથાના ભાગમાં એને બકલ અને કડાથી મારેલું તો 3 ટકા 4 ટાંકા માથામાં આવેલા છે અને પાછળના ભાગમાં ઘૂંટણ પર મારેલો મુનકા અને પાછળ પીઠની પાછળ મારેલું છે. બંને સાથે પોલીસ કેસ થયેલો છે, એફઆઈઆર થઈ છે એમના નામની. અમારા રિલેટિવ થાય છે. અમારે માંગ એવી છે કે એની ઉપર બહુ કડક કાર્યવાહી થવી જોઈએ.
શું નામ તમારું?
મારું નામ રણધીર સિંહ.